સુરતના માંગરોળના નવાપરા જીઆઈડીસી વિસ્તારની કંપનીમાં ભીષણ આગ લાગતા દોડભાગ મચી ગઈ. રામચંદ્ર દયા નેરો ફેબ્રિક પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં ભીષણ આગ લાગી. સોલાર પેનલની અંદર શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. આગની ઘટનાને લઈને સર્જાયેલી અફરાતફરીના માહોલ વચ્ચે ફાયર વિભાગની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કરાયા. ભીષણ આગને લીધે કંપનીને મોટા પ્રમાણમાં નુકસાન જવાની આશંકા છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ઇન્દ્રમલ ફોન લાઈનથી જોડાયા છે. જી ઇન્દ્રમલ, કેવી રીતે આગ લાગી અને હાલ શું સ્થિતિ છે?
બિલકુલ ધ્વનિ, ગત રાત્રિના નવાપુરા વિસ્તારની અંદર બે મિલની અંદર કંપનીની અંદર આગ લાગી છે. એક મિલની અંદર મોડી ટેન્ક મિલની અંદર છે તે જે ઓઇલનું ટેન્ક હોય છે તે ઓઇલના ટેન્કમાંથી ઓઇલ લીકેજ થતા ત્યાં શોર્ટ સર્કિટ થયું હતું અને ત્યારબાદ આગ ભભૂકી હતી. Surat Municipal Corporation, Sumilon, Torrent Power સહિતની 4થી 5 જેટલી ફાયરની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને 4થી 5 કલાકની ભારે જહેમત બાદ છે.